ચાલો, નેક્સ્ટ બેટા જોઈએ છે આલ્ડીહાઇડ અને કીટોનની અંદર એમની બનાવટ પાર્ટ 2 વિશે જોઈએ. નેક્સ્ટ જોઈએ આલ્કિનમાંથી આલ્ડીહાઇડની બનાવટ કરવામાં આવે, રિડક્ટિવ ઓઝોનીકરણ દ્વારા પ્રક્રિયા થાય અને આલ્કિનમાંથી આપણને મળે. આલ્કિનને જો નિષ્ક્રિય દ્રાવક, કોણ કોણ નિષ્ક્રિય હોય? ઇથર, મતલબ અધ્રુવીય જે જોવા મળે મોસ્ટ ઓફલી નિષ્ક્રિય હોય, બરાબર? ચાલો, તો નિષ્ક્રિય દ્રાવક ઇથર CH2Cl2 CHCl2 CCl4માં નીચે ઓક્સિજન પસાર કરવામાં આવે તો અસ્થાયી, જો પહેલાં શું ઉત્પન્ન થાય? ઓઝોનાઇડ. ઓઝોનાઇડ બને ફર્સ્ટ સ્ટેપની અંદર, બરાબર? આલ્કિન લેવામાં આવે તો આલ્કિનમાંથી પહેલાં આ બધા ઉમેરવામાં આવે તો ઉમેરતા આપણને શું પ્રાપ્ત થાય બેટા? ઓઝોનાઇડ મળે. પછી જો જેમાં H2 અથવા પીડી અથવા ઝિંક પાવડર અને પાણી પસાર કરવામાં આવે તો વિઘટન થઈ જાય અને એ વિઘટનથી આ બધું ઉમેરી અને પાણી પસાર કરવામાં આવે તો વિઘટન થાય અને કાર્બોનિલ કમ્પાઉન્ડ સંયોજન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના આલ્કિનમાંથી ઓઝોનાઇડ, ઓઝોનાઇડમાંથી કાર્બોનિલ કમ્પાઉન્ડ છે એ આપણને મળે. જોઈએ એમની અંદર શું થાય. જો આલ્કિન લેવામાં આવે, ઓઝોન સાથે CCl4 નિષ્ક્રિય દ્રાવકની અંદર 196 અથવા 200 કેલ્વિન ટેમ્પરેચરે હીટ કરાવવામાં આવે તો હીટ કરાવતા શું થાય? તો જો પહેલાં તો ઓઝોનાઇડ બને. હા, એટલે શું થાય બેટા? બોન્ડ અહીંયાથી બ્રેક થાય, બ્રેક થાય એટલે ઓઝોન છે એ એમની અંદર એડ થાય. જો એક ઓક્સિજન ઉપર, બંને ઓક્સિજન નીચે, બોન્ડ બંને આખો બ્રેક થઈ ગયો. પહેલાં ઓઝોનાઇડ બને, RCH RCHR, બંને બાજુ તો છે જ, વચ્ચે ઓક્સિજન જોડાઈ જાય, અહીંયા ઓ એટેચ થઈ જાય. ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય. જો આ RCH, પછી અહીંયા ઓક્સિજન છે એ એટેચ થઈ જાય, અહીંયા વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે ઓક્સિજન છે એ એટેચ થઈ જાય તો ઓઝોનાઇડ બને. ઓઝોનાઇડ છે એ જનરલી કેવો હોય? અસ્થાયી હોય. પછી જો એમાં હાઇડ્રોજન ઉમેરવામાં આવે તો ઝીંક અથવા પાણી ઉમેરવામાં આવે તો પાણી ઉમેરવાને લીધે આપણને શું મળે? જો અહીંયાથી આનો પાર્ટ પડી જાય, આ અહીંયાથી પાર્ટ પડી જાય, એટલે જો શું મળી જાય આપણને? RCHO RCHO part પડી જાય અને H2 સાથે કોણ જોડાઈ જાય? ઓક્સિજન છે એ એટેચ થઈ જાય એટલે આલ્ડીહાઇડ બની જાય અને પાણી દૂર થઈ જાય. ચાલો, તો આ રીતના આલ્કિનમાંથી આલ્ડીહાઇડ બનાવી શકાય. બે સ્ટેપની અંદર આલ્કિનમાંથી ઓઝોનાઇડ, ઓઝોનાઇડમાંથી શું બનાવવાનું બેટા? આલ્ડીહાઇડ. ક્લિયર? ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય. નેક્સ્ટ, જો અગર અલગ અલગ આલ્કાઇલ લીધેલા હોય તો પણ પ્રોસેસ થાય, તો અલગ અલગ આલ્ડીહાઇડનું મિશ્રણ મળે. ઓઝોન આ સેમ આગળ જે જોઈ પ્રોસેસ એમાં આર બંને સેમ છે, સેમ આલ્ડીહાઇડ મળતા હતા. હવે જો આર બંને અલગ અલગ હોય તો પહેલાં તો આપણને ઓઝોનાઇડ જ બનશે. હા, અને હવે ઓઝોનાઇડમાંથી H2 oxygen સાથે જોડાઈ જાય, H2Oના ફોર્મમાં રિલીઝ થઈ જાય અને શું મળી જાય? RCHO R dash CHO. જો બંને આલ્ડીહાઇડનું અલગ અલગ મિશ્રણ છે એ પ્રાપ્ત થયું. ખબર પડી? દિયા, સિયા, ગીતા, સીધી, મેદ, ખ્યાલ આવ્યો? જયમીન, ચાલો વિનય, તો આ રીતના પ્રોસેસ થાય, આલ્ડીહાઇડ અને પાણી છે એ પ્રાપ્ત થાય. નેક્સ્ટ જો પછી અગર C double bond C, ચારેય આર લેવામાં આવે, સરખા લેવામાં આવે, ઓઝોન સાથે પ્રક્રિયા થાય, CCl4 same, ozonide first મળે. પાછી H2 ને ZnH2 ઉમેરવામાં આવે તો ફરીથી જો અહીંયાથી હવે શું બની જાય છે? આટલો પાર્ટ પડી ગયો, આ બાજુથી પણ પાર્ટ પડી ગયો, તો શું મળી ગયું આપણને? કીટોન. બે મોલ કીટોન છે એ પ્રાપ્ત થાય. હા, ચારેય આર સરખા લીધેલા હોય સી ડબલ બોન્ડ સી સાથે હાઇડ્રોજન રિલીઝ કરીને. પછી જો અલગ અલગ આર ડેશ આર ડેશ લેવામાં આવે તો પણ કીટોન મળે, પણ બે કીટોનનું મિશ્રણ પ્રાપ્ત થાય. જો R R CO R, R dash CO R dash, બે કીટોનનું અલગ અલગ મિશ્રણ મળે. જેવી રીતના આલ્ડીહાઇડમાં આર અને are dash મળતું તો એવી જ રીતના સેમ કીટોનમાં પ્રાપ્ત થાય. ખબર પડી? ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય, પહેલાંની જેવું જ છે. એક્ઝામ્પલ આપ્યું છે. જો આરની જગ્યાએ બ્યુટ ટુ ઇન લેવામાં આવે, ઓઝોન CCl4, bond break થઈ જાય, ઓઝોનાઇડ બની જાય. ચાલો, ઓઝોનાઇડ બની ગયો. H2 ZnH2ની પ્રેઝન્સમાં પ્રોસેસ થાય, અહીંયાથી બોન્ડ બ્રેક થઈ જાય, ટોય ટોય, શું મળી ગયું? C3CHO C3CHO. શું પ્રાપ્ત થઈ ગયું? આલ્ડીહાઇડ. જો એસિટાલ્ડીહાઇડ મળી ગયો બે મોલ. ખબર પડી? તો આ રીતના પ્રોસેસ થાય. તમને મારી વાત સમજાય છે ને બેટા? Any doubt, please give me answer. Hello, કંઈ પણ ડાઉટ હોય તો તમે બરાબર ડાઉટ જણાવજો, કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તમારા ડાઉટ સોલ્વ થઈ જાય. પછી જો 2,3 methyl 2,3 dimethyl but 2 ene. ચાલો, હવે શું થાય? સી ડબલ બોન્ડ સી, ચારેય કાર્બન અલગ અલગ છે જો, તો પણ આપણને કમ્પાઉન્ડ મળે. ઓઝોન સાથે પ્રક્રિયા થાય, ઓઝોનાઇડ બને. જો અહીંયા શું થાય? ચારેય આર આવી ગયા ને, એક, બે, ત્રણ ને આર, ચાર આર આવી ગયા. H2 સાથે ZnH2ની પ્રેઝન્સમાં પ્રોસેસ થાય તો જો એસિટોન મળે પ્લસ પાણી મળે. ખ્યાલ આવ્યો? તો આ રીતના આપણને શું મળી જાય બેટા? એસિટોન મળી જાય. પહેલાની અંદર જોયું આપણે બ્યુટ ટુ ઇન હતું, હા, ચારે સરખા હતા તો વાંધો નહોતો, બે જ હતા ટૂંકમાં, તો આપણને આલ્ડીહાઇડ એસિટાલ્ડીહાઇડ મળ્યો. ચાર આવી ગયા આર આર આરની જગ્યાએ, તો આપણને જો 2,3 methyl dimethyl but 2 ene, તો શું મળી ગયું આપણને? કીટોન છે એ પ્રાપ્ત થયો. નેક્સ્ટ જો પછી લિમિયક્સ પ્રક્રિયક. યસ, લિમિયક્સ પ્રક્રિયક દ્વારા પણ શું થાય? આલ્કિન હોય, આલ્કિનનું આલ્ડીહાઇડમાં ઓક્સિડેશન થઈ જાય. જો CHR CHR લીધું, ઓક્સિડેશન કરાવો. લિમિયક્સ પ્રક્રિયક કોણ છે? NaIO4. કોણ છે લિમિયક્સ પ્રક્રિયક? NaIO4. લિમિયક્સ પ્રક્રિયક લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે બેટા, તો જો તો પણ શું મળે છે આપણને? ઓક્સિડેશન થઈ જાય અને આલ્ડીહાઇડ છે એ આલ્ડીહાઇડ પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના એમની પ્રોસેસ થાય. પછી જો CH2Cl2માં CrO2Cl2 દ્વારા પણ આલ્કિનનું આલ્ડીહાઇડ અને કીટોનમાં ઓક્સિડેશન થઈ જાય. ચલો, 2 methyl pent 1 ene લેવામાં આવે, ક્રોમાઇલ ક્લોરાઇડ, CrO2Cl2 અને ડાયક્લોરોમિથેન, લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો જો 2 મિથાઇલ પેન્ટેનાલ આલ્ડીહાઇડ છે એ મળી ગયો આપણને. ચાલો, તો આ રીતના ઓક્સિડેશન થઈ જાય અને આલ્કિનનું ઓક્સિડેશન થઈ જાય અને આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. ક્લિયર? સમજ પડે છે? એકદમ સિમ્પલ છે બેટા. ચાલો નેક્સ્ટ 2,3 ડાયમિથાઇલ બ્યુટ 2 ઇન. જો ચારે હવે અલગ અલગ આવી ગયા તો આપણને કન્ફર્મ ખબર પડી જાય છે ચેક કરીને કીટોન બનશે સર આમાં કન્ફર્મ. ચાલો તો જો કીટોન બની ગયો. CrO2 Cl2 CH2 Cl2 3,3 dimethyl but 2 ene 2 one બનશે. હા, 2 ઇન નહીં, 2 ઓન. ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય અને પ્રક્રિયા થાય અને આપણને પ્રાપ્ત થાય. તો ચારેય આર હતા તો કીટોન છે એ પ્રાપ્ત થયો આપણને. નેક્સ્ટ જો પછી હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા, it's very very important, HBO hydroboration oxidation. ચાલો, જો પ્રોપ 1 ઇન લેવામાં આવે, B2X6 ડાયબોરેનની THFમાં પ્રોસેસ કરાવવામાં આવે તો પહેલા સ્ટેપની અંદર શું થાય? બોરોન છે એ અહીંયા બોન્ડ બ્રેક કરીને જોડાવાનો પ્રયત્ન કરે. એટલે જો બોરોન એડ થઈ જાય, હાઇડ્રોજન 6 6 એડ થઈ જાય તો આપણને શું મળે? ટ્રાયપ્રોપાઇલ બોરેન. ટ્રાયપ્રોપાઇલ મળી ગયો પહેલાં અને બોરોન સાથે જોડાયેલો છે એટલે બોરેન મળે. ટ્રાયપ્રોપાઇલ બોરેન મળી જાય. પછી શું કરાવવામાં આવે? H2O2 સાથે હાઇડ્રોજન પેરોક્સાઇડ NaOHની પ્રેઝન્સમાં રિએક્શન થાય એટલે આપણને શું મળે? જો પ્રોપેન 1 ઓલ છે એ પ્રાપ્ત થાય. પહેલાં તો બોરેન છે એમાંથી દૂર થઈ જાય, બરાબર? NaOH સાથે પ્રક્રિયા થાય એટલે પ્રોપેન 1 ઓન મળે. પછી એમની CH2Cl2 સાથે PCC પિરિડિનિયમ ક્લોરોક્રોમેટની પ્રોસેસ રિએક્શન કરાવવામાં આવે તો અહીંયાથી OH છે ત્યાંથી જો શું થાય છે? H2 દૂર થઈ જાય અને શું મળી જાય આપણને? પ્રોપેનાલ છે એ પ્રાપ્ત થાય. નિર્બળ ઓક્સિડેશન કરતા છે, હા, PCC. ચાલો, તો પ્રોપેનોલ છે આપણને પ્રાપ્ત થાય, પ્રોપેનાલ પ્રાપ્ત થાય આપણને. આ રીતના એમની પ્રોસેસ છે એ થાય. ખ્યાલ આવ્યો? તો હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા આ રીતના પૂરી પ્રોસેસ છે એ થાય. નેક્સ્ટ જો મિથિલિન સાયક્લોહેક્ઝેન લેવામાં આવે, B2H6 THFમાં પ્રક્રિયા કરાવવામાં આવે તો અહીંયા જો 3 મોલ મળે અને બોરેન મળે. પછી H2O2 NaOH સાથે પ્રક્રિયા થાય એટલે મિથેનોલ મળે. મિથેનોલ મળી જાય પછી એમની PCC સાથે CH2Cl2ની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય એટલે જો શું બની ગયું? સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડીહાઇડ પ્રાપ્ત થયો. આગળ જો એક્ઝામ્પલ જોઈએ એનું સેમ એક્ઝામ્પલ છે. સમજ પડે છે ને તમને લોકોને મારી વાત? Clear everyone? ચાલો, સાયક્લોહેક્ઝેન કાર્બાલ્ડીહાઇડ છે એ મળે. નેક્સ્ટ જો પછી આલ્કાઇનમાંથી જલીયકરણ કરાવવામાં આવે, ઇથાઇન લેવામાં આવે, પાણી સાથે પ્રક્રિયા કરાવવામાં આવે H2SO4 60 degree Celsius ટેમ્પરેચરે, મંદ H2SO4, sorry, HESO4 60 degree Celsius અથવા મંદ H2SO4ની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય એટલે શું થાય? બોન્ડ બ્રેક થાય, ટુ બોન્ડ બ્રેક થાય, એક બાજુ હાઇડ્રોજન ઉમેરાય તો બીજી બાજુ OH ઉમેરાઈ જાય, અસ્થાયી કમ્પાઉન્ડ છે એ મળે. પછી એમની અંદર ટોટોમેરિઝમ, મેટામેરિઝમ થાય, ચલરૂપકતા થાય. ચલરૂપકતાથી શું મળી જાય? જો ઇથેનાલ છે, ઇથેનાલ પ્રાપ્ત થાય. તો આ રીતના ઇથેનાલ છે, હાઇડ્રોજન છે એ અહીંયા જોડાઈ જાય, આ બોન્ડ છે એ અહીંયા કન્વર્ટ થઈ જાય અને આ રીતના 1, 2 અને 3 પોઝિશન ઉપર ચેન્જીસ થાય, એટલે અસ્થાયીમાંથી શું બની ગયું? ઇથેનાલ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના ઇથેનાલ મળે આપણને, બરાબર? સમજ પડી દરેકને? પછી જો પ્રોપ વન ઇન લેવામાં આવે, એમની પાણી સાથે પ્રક્રિયા થાય HSO4 60 degree Celsius અથવા મંદ H2SO4 સાથે, તો એમની અંદર એ પહેલાં શું બનશે? આની જેમ ઇથાઇનની જેમ અસ્થાયી પ્રોપિન હોય તો એમાં પણ જો અસ્થાયી કમ્પાઉન્ડ બને. પછી ચલરૂપકતા થાય, આ 1, 2 અને 3 પોઝિશનમાં ચેન્જીસ થાય. હા, ડબલ બોન્ડ અહીંયા કન્વર્ટ થઈ જાય, હાઇડ્રોજન છે એ અહીંયા વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે આવી જાય, તો ફર્સ્ટ પોઝિશન પર ડબલ બોન્ડ, થર્ડ પોઝિશન પર થર્ડ કાર્બન પર હાઇડ્રોજન જોડાઈ જાય. એટલે જો અસ્થાયીમાંથી આપણને શું મળી ગયું? આ પ્રોપેનોન છે એ પ્રાપ્ત થાય, પ્રોપેનોન. ચાલો, તો આ રીતના ચલરૂપકતાથી નિપજ છે એ મળે. ક્લિયર? ઇથેનાલ મળે છે પહેલામાં, આમાં પ્રોપેનોન મળે છે. હા, ઇથાઇન હતું તો ઇથેનાલ મળે, પ્રોપીન હતું તો પ્રોપેનોન છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના પ્રોસેસ થાય. ખબર પડી દરેકને? સમજ પડી બેટા? ચાલો નેક્સ્ટ જોઈએ આગળ. બ્યુટ વન આયન લેવામાં આવે. યસ, પહેલાં આપણે ઇથિન લીધું, પ્રોપેન લીધું, પછી બ્યુટીન લઈએ છીએ. પાણી સાથે પ્રક્રિયા થાય તો જો સીધું જ શું મળી જાય છે? બ્યુટેન ટુ વન છે એ આપણને પ્રાપ્ત થાય. હા, શું થાય? અહીંયા પણ સેમ આવું જ થશે. આ બોન્ડ છે એ બ્રેક થશે, બોન્ડ બ્રેક થાય, અહીંયાથી ઓક્સિજન છે એમની અંદર ઉમેરાઈ જાય, બરાબર? હાઇડ્રોજન છે એ આ કાર્બન સાથે ઉમેરાઈ જાય. ચલરૂપકતા ડાયરેક્ટ સ્ટેપ આપી દીધું આમાં, તો બ્યુટ ટુ વન છે એ પ્રાપ્ત મળે. મતલબ ઇથિન હોય તો ઇથેનાલ મળે, પ્રોપિન હોય તો પ્રોપેનોન, બરાબર? તો કીટોન પ્રાપ્ત થાય વધારે કાર્બન માટે. બ્યુટ વન આયન છે તો જો બ્યુટેન ટુ વન મળ્યો આપણને. હા, તો આ રીતના એમની પ્રોસેસ થાય. પછી જો નેક્સ્ટ હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન થાય. પ્રોપિન છે તો શું મળે છે આપણને? પહેલાં તો ટ્રાઇબ્રોમોપ્રોપેન છે એ પ્રાપ્ત થાય, H2O2OH સાથે પ્રક્રિયા થાય તો ઇનોલ સ્વરૂપ મળે આપણને, OH છે એ એડ થાય આમાંથી, બરાબર? ચાલો, પછી ચલ રૂપકતા થાય, OH એડ થઈ જાય. પછી જો શું થાય છે? ચેન્જીસ આવી જાય છે. હાઇડ્રોજન આ ફર્સ્ટ, આ ફર્સ્ટ, આ સેકન્ડ, આ થર્ડ પોઝિશન, બરાબર? અહીંયા ડબલ બોન્ડ બનાવવાનો પ્રયત્ન કરે, હાઇડ્રોજન છે એ ફર્સ્ટમાંથી થર્ડ પોઝિશન પર જવાનો પ્રયત્ન કરે, એટલે જો શું મળે? CH3 CH2 CHO છે એ આપણને પ્રાપ્ત થાય. આમનું સ્ટ્રક્ચર આવું જોવા મળે. આ CH3 CH double bond CH અને OH છે એ જોડાય. આ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ પોઝિશન પર ચેન્જીસ થાય તો શું થાય? તો કે અહીંયા ઓક્સિજન સાથે ડબલ બોન્ડ બનાવે એટલે હાઇડ્રોજન છે અહીંયાથી થર્ડ પોઝિશન પર ચાલ્યો જાય. એટલે જો આપણને શું મળી જાય બેટા? ઇનોલ છે, આલ્કોહોલ ચલરૂપકતા થાય તો પ્રોપેનાલ છે એ આપણને પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના ઇનોલ કેમ? ઇન અને ઓલ બંને આલ્કોહોલે જોડાયેલો છે અને ડબલ બોન્ડ પણ હોય એટલે ઇનોલ મળે. ઇનોલમાંથી શું પ્રાપ્ત થાય આપણને? પ્રોપેનાલ પ્રાપ્ત થાય. ખબર પડી દરેકને? ચાલો, તો આ રીતના ઇનોલમાંથી પ્રોપેનાલ મળે. આ રીતના હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન થાય, પ્રોસેસ થાય. પેન્ટ વન ઇન હોય એમની પણ પ્રોસેસ થાય. તો જો હું પહેલાં સ્ટેપ બાય સ્ટેપ ઉમેરાઈ જાય. હા, BH3ની જગ્યાએ R2BH છે એ આની અંદર એડ થાય, બોન્ડ બ્રેક થાય એટલે. પછી જો H2O2 OH- સાથે પ્રક્રિયા થાય એટલે સેમ પાછું ઇનોલ મળી જાય. ઇનોલમાંથી શું મળી જાય છે? પેન્ટેનોલ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા એમની પ્રક્રિયા છે એ થાય. નેક્સ્ટ જો હેક્સ થ્રી આઇન લેવામાં આવે, હા, એમની પણ R2BH સાથે પ્રક્રિયા થાય તો પણ પ્રક્રિયા થાય અને શું મળે છે? ફરીથી as it is R2BH છે એ એડ થઈ જાય, બોન્ડ બ્રેક થાય એટલે. પછી જો H2O સાથે પ્રક્રિયા થાય એટલે અહીંયાથી Br2 remove થાય, એમની જગ્યાએ કોણ જોડાઈ જાય બેટા? OH છે એ જોડાઈ જાય. પછી શું થાય? ફરીથી આગળ પ્રોસેસ થતાં OH જોડાઈ જાય, એમની અંદર પાછું ચલરૂપકતા થાય. જો આ આપણને શું મળી ગયું? ઇનોલ મળી ગયો. ઇનોલ મળી ગયો. ઇનોલમાંથી પાછો ચેન્જીસ થાય. આ ફર્સ્ટ પોઝિશન, આ સેકન્ડ પોઝિશન, આ થર્ડ પોઝિશન. તો થર્ડ પોઝિશન પર કોણ ચાલ્યું જાય? હાઇડ્રોજન છે એ થર્ડ પોઝિશન પર જાય અને બોન્ડ બ્રેક થાય અને ફર્સ્ટ પોઝિશન પર આવી જાય. એટલે જો ઇનોલમાંથી આપણને હેક્ઝેન થ્રી વન કીટોન મળી ગયો. ચાલો, આ રીતના આખી પ્રોસેસ થાય. બરાબર વાંચીને વિચારવાની અને સમજી સમજીને કરવાનું. This is a organic chemistry, it's not magic. હા, પ્રેક્ટિસ વગર, without practice you don't know, કંઈ જ નહીં ખબર પડે તમને. એટલે પ્રેક્ટિસ પણ કરવાની. ખ્યાલ આવ્યો? તો આ રીતના ઇનોલમાંથી ઓન છે એ મળે આપણને, પણ અહીંયા આપણને કીટોન પ્રાપ્ત થાય છે. ચાલો, ખ્યાલ આવ્યો? તો આ રીતના આપણે જુદી જુદી પાર્ટ 2 જોયો આલ્ડીહાઇડ અને કીટોનની બનાવટ માટેનો. નેક્સ્ટ પછી આપણે પાર્ટ 3 જોઈશું. ઓકે બેટા, bye everyone, thank you.